ભુજમાં આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરી સંવિધાન શિલ્પી ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી વી કે હુંબલે ઉપસ્થિત ઉપસ્થિતોને સંબોધતા જણાવ્યું હતું કે સંવિધાન માત્ર એક દસ્તાવેજ નથી, પરંતુ દેશની લોકશાહી વ્યવસ્થાનું મૂળ આત્મા છે. તેમણે ડોક્ટર આંબેડકરના અપ્રતિમ યોગદાનને યાદ કરતા જણાવ્યું હતું કે સંવિધાનમાં આપેલા અધિકારો અને કર્તવ્યોને સમજવું અને તેનું માન રાખવું દરેક નાગરિકની જવાબદારી છે. કાર્યક્રમમાં જિલ્લા અને શહેર કોંગ્રેસ હોદ્દેદારો, યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ તથા મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોએ સંવિધાનના આદર્શો પ્રત્યે વફાદારી વ્યક્ત કરી અને સમાજમાં સમાનતા, ન્યાય અને ભાઈચારા જેવા મૂલ્યોને જાળવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. વી કે હુંબલે chanchal news સાથે વાત કરી હતી.
આજનો દિવસ આપણા સૌ માટે ખૂબ જ મહત્ત્વનો છે. આ દેશનું બંધારણ બનાવ્યું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એ બંધારણનો દિવસ છે. ત્યારે આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ કરી અને અમે કહેવા માગીએ છીએ કે આ દેશનું બંધારણ દરેક નાગરિકને એમનો હક અને અધિકાર આપ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારથી ભારતીય જનતા પાર્ટી સરકારમાં આવી છે તે બંધારણ તોડવાના પ્રયાસો કરી રહી છે, બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહ્યા છે અને અત્યારે દરેક નાગરિક કેમ દુઃખી થાય એવા પ્રયાસો ભાજપ કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં અધિકાર આપ્યો છે મતદાનનો, દરેક નાગરિકને તેમનો અધિકાર છે, તેમનો હક છે. ગરીબમાં ગરીબ ઝૂંપડા રહેવા રહેનારના પણ મત એક મત અને એને અધિકાર આપ્યો છે અને ગમે એટલો અબજોપતિ હોય એને પણ એક મતનો જ અધિકાર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે આ એસઆઈઆરને નામે આ સરકાર બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહેલ છે. મતદાર યાદીમાં કોઈ પણ જેનકેન પ્રકારે ઘણા લોકોને વંચિત રાખવાનું એક કારસ્તાન અત્યારે આ સરકાર કરી રહી છે. ચૂંટણી પંચના માધ્યમથી સરકાર જે કામ કરવા જઈ રહી છે એ દેશ માટે ખૂબ બહુ ખતરનાક છે. ત્યારે બંધારણ બચાવવું એ આપણા સૌની ફરજ છે. દરેક નાગરિકને અમે અપીલ અને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ સાથે મળી બંધારણ બચાવીએ અને જ્યાં સરકારની ખોટી નીતિઓ હોય એને સતત આપણે ઉજાગર કરતા રહી અને બંધારણનો જે હક અને અધિકારો આપેલા છે દરેક નાગરિકને એ અધિકારોનું પાલન થાય એવી અમારી માગણી છે. અને આજના બંધારણ દિવસને અમારે સમગ્ર દેશવાસીઓનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ.